કે આ બધી બેંક સહકારી જિલ્લા બેંકો હોય છે કે સહકારી મંડળીઓ હોય છે કે હસ્તકલાને લગતી પણ કોઈ મંડળી હોય, બધી જ એકે એક કહું છું સારું છે ને દાવ દવ લગવો જ જોઈએ, ભસ્મીભૂત થઈ જવા જોઈએ હરામ ખાયા. હું તો કહું સારી વાત છે, જરાય ખોટું નથી. ને બુદ્ધિ કેમ નથી? આ ખેડૂત છે કોણ છે? આમ તો તમે બહુ કિસાનોના મસીહાની વાતો કર્યા કરો છો. હમણાં બે દી પેલા વડાપ્રધાન વળી પાછી રિપીટ કરી અડતાલીસ હજાર કરોડની યોજના કિસાનો માટે. એટલે ભાઈ તમે એમને બટકા નાખો તો આ તમે જે આ કાગા રોડ છે એ બંધ કરાવો ને, અથવા તો થવાનો પણ તમારો કહેવાતો પ્રયાસ છે. નરેન્દ્ર મોદી હમણાં બેતાલીસ હજાર કરોડ રૂપિયાની વળી પાછી ફેબ્રિકેટેડ બીજી બે સ્કીમ રજૂ કરી. હવે એણે મથા તો છે એ જ, પણ જેટલું મોદીએ કર્યું ને લોકોને ક્યાં ખીચામાંથી દેવાને ક્યાં ઉપકાર કરો છો? તો સત્તાવાર જૂઠ બોલાઈ શકે છે એ સરકાર ભાઈ આપણને શીખવાડે છે, ઋષિકેશ પટેલ થી માંડીને બધાય. એક ને એક જેને કહેવાય ને એ વાગી રહ્યો છે, એનું નામ છે કડદો. આપણા રૂવાડા ઉભા થઈ જાય કે આલો આટલી હદે શોષણ થઈ શકતું છે માણસોનું. ખેડૂત પોતાની આખો ટેમ્પો ભરીને કપાસ લઈને સો મણ કપાસ લઈને ધારો કે આવ્યો માર્કેટિંગ યાર્ડમાં, માર્કેટિંગ એમાં સો મણ કપાસ લઈને આવ્યો એટલે પેલા તો જે ચૌદસો રૂપિયા ટેકાના ભાવ છે એ ભાવે કોઈ લેતું નથી. આ પેલી વાત. કપાસનો એમ કે તમારો પાક ભીનો છે, શ્યામળો છે, વ્હાઈટ બહુ સફેદી ઓછી છે, પછી એમાં ભીનાશ છે, એટલે કે આ બધા બાના કાઢી અને પેલા સોળસો ને બદલે ચૌદસો રૂપિયાની આડે ગાળેનો ભાવ નક્કી કરે. હવે ખેડૂતને એમ થાય કે હશે બાપા જે થયું ઈ, એને પાછું રોજનું થયું, પાછું આમાં આ તો આ વખતે હળી ગયું, બાકી અટાવની તો રોજનું હતું. તો થયું શું, એ લોકો બધા સોળસો રૂપિયાને બદલે ચૌદસો માં પેલા તો લઈ લે અને પછી શું કે વેપારી કે ભાઈ એક કામ કરો, અમારી જીનિંગ મિલ જે છે અહીંથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર દૂર યા જીનિંગ મિલ છે યા વેરહાઉસીસ છે યા તો ગોડાઉન છે, તમે ન્યા માલ નાખી આવો, ડિલિવરી ન્યા આપવાની તમારે, એટલે એનો ખર્ચો ખેડૂત ઉપર જાય એમ. હવે ઓલાને એમ થયું કે ભાઈ હા હા હવે બીજું હું હવે હેઠે હું હું હાકડે ભોગવવી હશે બાપા, બીજું હું, એ અહીંથી ત્યાં દેવા જાય.
જી જી.
હવે એક તો બસો રૂપિયા અહીંયા મુંડાણા, સોળસો ને બદલે ચૌદસો ને આળે ગાળે ખરીદાણો. હવે ત્યાં જીનિંગ મિલ કે ત્યાં જે જાય તો ત્યાં શું થાય છે, ત્યાં કડદા માસ્ટર્સની ગેંગ આખી ઊભી હોય છે. જે કડદા માસ્ટર્સ હોય એ શું કરે, પેલા તો અડધો ટેમ્પો માલ ઉતરવા દે. જો આ બહુ જ લોજિકલી વાત સમજવા જેવી છે. એ જો પેલી જ ગાહડીમાંથી કઈક માથાકૂટ કરે તો હજી બને કે ખેડૂત કદાચ પાછો વયો જાય.
પણ અડધો માલ ઉતારી લે ને હવે અડધો જ ટ્રકમાં પડ્યો છે, પછી આ લોકો ખેલ નાખે કે ભાઈ આ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, આ તો બહુ ખરાબ માલ છે, મને એમ કે બીજી ઘાસડીમાં સારો નીકળશે, ત્રીજી ઘાસડીમાં સારો નીકળશે, પણ આ તો નીકળો ખરાબ જ ખરાબ નીકળતો જાય છે. આ કોણે કપાસ કોનો છે ભાઈ? ખેડૂતને બોલાવે એટલે ખેડૂત કે ભાઈ મારો છે, તમારા શેઠે લીધો છે, ચૌદસો રૂપિયા ભાવ આપ્યા છે, આમ છે. અરે પણ આ હાલે એમ જ નથી કે આનું મહત્વ ન થાય, આ જીનિંગમાં અમારે રાખવો કઈ રીતે? અરે ઓલા કે ભાઈ સાહેબ ત્યાંથી જોઈ કાઢવીને લીધો ને. અરે કે શેઠને શું ખબર પડે, અમે તો જીનિંગ મિલમાં કર્મચારી અમે છીએ, માલ અમને ખબર પડે જીનિંગ મિલમાં, આ તમારો મેળ જ પડે, આ કપાસ ભાઈ સાહેબ પાછો લઈ જાઓ, પાછો લઈ જાઓ. હવે અડધો ઉતાર્યો છે, અડધો બાકી, પછી ખેડૂત ક્યાં જાય? અરે કે ભાઈ તપાસ કરો તો જેમ ઓલા જીથરા બાબામાં કાનજી બુટા બારોટ કહેતા ને કે આફ કરો ને ડફ મરે, એમ તમે તપાસ કરો એટલે કૌભાંડ નીકળે, ન કરો ત્યાં સુધી બધું રૂડું, પણ તપાસ કરી નથી ને કૌભાંડ નીકળ્યું નથી.
હમ
બોલો. એટલે હું તમને કહું છું કે આ સહકારી નામનું જે ક્ષેત્ર જે જે રૂપાળું દેખાય છે છે નહીં, ભયંકર કદરૂપું છે. એ પછી દૂધની ડેરી હોય કે સખી મંડળ જેવું હોય કે પશુપાલનનો બીજો કોઈ વ્યવસાય હોય કે આ બધી બેંક સહકારી જિલ્લા બેંકો હોય છે કે સહકારી મંડળીઓ હોય છે કે હસ્તકલાને લગતી પણ કોઈ મંડળી હોય, બધી જ એકે એક કહું છું સારું છે ને દાવ દવ લગવો જ જોઈએ, ભસ્મીભૂત થઈ જવા જોઈએ હરામ ખાયા. હું તો કહું સારી વાત છે, જરાય ખોટું નથી, હોવું જ જોઈએ. છે કાળું ધોળું તો માથાકૂટ છે ને, પ્રાણે તો કોઈ કાળું ધોળું કાઢશે નહીં. તો કોઈ છાતી ઠોકીને કહી દે હાલો એપીએમસી વાળા કે કામ કરો, તમારામાં ત્રેવડ હોય એવી અહીંયા તપાસ કરી લ્યો, એક રૂપિયાનો ખોટું નીકળે તો ફટ કહેજો અમને, કા નથી કહી શકતા.
હમ
અહીંયા રાજકોટ એપીએમસી ના કોઈ અતુલભાઈ કરીને, હું તો મને મળ્યા નથી ક્યારેય, પણ હવે એને મારે ફોન ઉપર વાત થઈ હતી, પછી જે વાયરલ વાયરલ થયું ને બધા એને હળી હંચો એને કર્યો. આમાં એવું છે કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, મને તો આ કઈ ખબર નથી, આવો ડખા હાલે છે માર્કેટિંગ યાર્ડમાં અંદર ખાને, એ બહુ મને ખબર નથી.
હમ હમ
હવે ઈ ભાઈને એમ કે હું વિડીયો મારો ઉતાર, ઓલે ઓડિયો ઉતારીને ગામમાં કરું, મને બધા ગાળું મળશે દેવા. હવે અમારે આ રોજનું થયું ભાઈ સાહેબ, કારણ કે સાચું બોલીએ ગાળ ખાવાની ટેવ તો રાખવાની. હવે અમારે તો કોઈક ગાળ ન દે તો આશ્ચર્ય થાય.
બિલકુલ.
હવે તો બે ચાર દિવસમાં કોઈક ધમકી ન આપે તો એમ લાગે કે હાલું આપણી ધાર હોય ગઈ કે શું થયું, ધમકી કા ન. એટલે હવે આ રોજનું થયું ડીંડક, બરાબર છે. આપણે તો પરમ સત્ય કાનો મેથડી કાનો ભાળે એવું કે તમને ગમે કે ન ગમે, સાંભળો કે ન સાંભળો, ઘેર ગયું પાછ રવિવાર છે તો છે. હવે રવિવારને હોમવર્ક કેમ કહો તો તમે આ બધા શું કે કે સાહેબ તમે રવિવાર બોલો ને એટલે બહુ કઠે, તો કરવાનું શું? એ કે તમારે એમ કહેવાનું કે શનિવાર પછીનો વાર છે કા સોમવાર પહેલાનો છે એમ બોલો. એટલે પણ કાકા વાત આમ તો મૂળ તો વાત એ છે કે નહીં, એટલે એનું જે થવું થાય.
હમ
ઈ અતુલભાઈએ વિડીયો વાયરલ કર્યો ત્યારથી આપણે ઊંડા ઉતરા. હવે તો મારી ઓફિસમાં માર્કેટિંગ યાર્ડમાં હમાયની એટલી ફાઇલો રોજ આવે છે. દરેકે દરેક એપીએમસી માં શું ચાલે છે એટલી બધી ફાઇલો રોજ આંગળીઓ આવે ને મૂકી જાય છે કે હું કદાચ બીજો કોઈ ઇસ્યુ લઉં કે ન લઉં, આ લઉં તોય મારે તો પેપર આખો જિંદગી હાલ્યા કરે એમ છે, સમજી લ્યો.
તો સવાલ
હમ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અટકાયત ન કરાય, એનું સન્માન કરી લેવું જોઈએ, એનું સન્માન. અને પછી ત્યાં એનાઉન્સમેન્ટ કરવું જોઈએ રાઘવજી પટેલથી માંડીને બીજા જે કોઈ સહકારી ક્ષેત્રનો હવાલો લઈને કૃષિ કે સહકારીનો ફરતા હોય ને, કે હવેથી તમામ માર્કેટિંગ યાર્ડોમાં સરકારના પાંચ પ્રતિનિધિ કે એવા કોઈ પણ માણસો બેસશે અને ટેકાના ભાવથી એક પૈસો પણ હેઠો કોઈ ખરીદશે તો ઠામ માર નાખશું, મજા કરો જાઓ. તો આ સરકાર ઉપડી ઉપડે નહીં ને, અને આ વિરોધ પક્ષની હવા નીકળી જાય.
વાત સાચી.
ધરપકડ થાય એ પણ એક પ્લસ પોઈન્ટ થઈ જાય છે. એનો એનો જે લક્ષ્યાંક જે છે એ તો તમે ગમે એ કરો એ તો જીતેલા જ પડ્યા, સમજી લો.
હમ.
જે કઈ નુકસાન છે એ સરકારને છે. તો આપણે તો સુઝાવ આપ્યો એઝ એ જર્નાલિસ્ટ, પત્રકાર તરીકે તટસ્થ ભાવે કે ભાઈ સાહેબ તમારામાં બુદ્ધિ કેમ નથી, લાઠીચાર્જ કરો, ખેડૂતોને પકડીને આમ કરો, એટલે કેટલાકને મારશો તમે? એ લાઠી તો અંગ્રેજોની ખૂટી ગઈ, તોપના ગોળાય ખૂટી ગયા. મહાત્મા ગાંધીએ કીધું ગેટ આઉટ ફ્રોમ here, અને ભારત છોડવું પડ્યું. તો તમે કઈ વાડીના મૂળા, તે શું હાલી મળ્યા છો? તમે લાઠી મારશો તો શું તમે એમ માનો છો કે ખેડૂત લાઠી ખાઈને ભૂલી જાય અને પછી તમારા હપ્તા બે તમારા ક્યાંક કિસાન સન્માન યોજનામાં આપી દો એટલે હું પછી લાઠીના સોળ છે રૂંઝાઈ જાય છે એમ કહો છો? કુત્તે કી મોત મારે જાઓગે. જે દિવસે ભૂખા જનોનો જઠરાગ્નિ જાગશે ત્યારે ભસ્મ કણીના હાથ લાગશે. જેથી જનતા જાગી ગઈ સાહેબ, નેપાળ ને બાંગ્લાદેશ વાળી ભલે આ લોકો કે કે વિપક્ષો ભડકાવે છે, અરે ભડકાવે તળું તમે કરો છો જેવું તો શું થાય?
હમ.
તમને બુદ્ધિ કેમ નથી? આ ખેડૂત છે કોણ છે? આમ તો તમે બહુ કિસાનોના મસીહાની વાતો કર્યા કરો છો. હમણાં બે દી પેલા વડાપ્રધાન વળી પાછી રિપીટ કરી અડતાલીસ હજાર કરોડની યોજના કિસાનો માટે.
બિલકુલ.
એટલે ભાઈ તમે એમને બટકા નાખો તો આ તમે જે આ કાગા રોડ છે એ બંધ કરાવો ને.
હમ.
ઈ આ અત્યારે કેવો ગફલો ચાલે છે તમને બધા બધાને ખબર છે. આ તો આપણે આપણા મોઢે બોલીએ એટલે સરકાર આપણને કહે કે તમે ઉશ્કેરો છો, પણ હરામ ખાઈ આવ, તમે બોલતા નથી એટલે મારે બોલવું પડે.
હા.
તમારે બોલવું જોઈએ, તમે કઈ અજાણ્યા નથી, તમે બિલકુલ જાણો છો.
બિલકુલ.
પણ તમે એમ કહો અમને ઠોલી ખાવા દ્યો. મળદા ગીધડા જે ગીધડા જે છે એ મળદાને ઠોલી ખાય એમ તમે અમને ઠોલી ખાવા દો, તમે બોલો માં.
હમ.
એટલે કે તમારા મંજીરા વાદક છીએ, શું કામ ન બોલીએ? પત્રકારનો ધર્મ શું છે? સત્યમેવ જયતે. ફાંહીએ ચડાવી ગયો તમે, તમારે તમારી તાકાત હોય તો. મહાત્મા ગાંધીની અડધી જિંદગી જેલમાં ગઈ હતી, હવે અમે તો હવે કઈ અમારું તો કાગડો ઓળખતો નથી, તો શું ફેર પડે અમે ક્યાં છીએ ને ક્યાં નહીં.
હમ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
નિર્વિકલ્પે યા તો તમને ચૂંટી કાઢે છે યા તો વિપક્ષ નામની કોઈ ચીજ નથી એટલે છૂટકા નહીં. હવે આ સ્થિતિ સી આર પાટીલના કાળમાં થઈ કે અહીંયા ધરાતલ વસ્તુ શું છે એને ખબર નથી. એ એમ જ માને છે કે ધારો કે અત્યારે હું પણ બોલું છું સાહેબ, હું પણ એના ટાર્ગેટમાં છું કે આ ભાઈ આમ આદમી પાર્ટીનો પ્રચાર કરે છે, એના પૈસા ખાઈ ગયા, જેમ પેલા જયરાજસિંહના પૈસા. હું તો હમણાં પૈસા બહુ ખાઈ જાઉં છું સાહેબ, કોઈ પણ ઇસ્યુ બને કોઈ પણ ઇસ્યુ બને મને પૈસાના ઢગલા થઈ જાય, સમજ્યા?
થઈ જાય.
ભલા માણા, એ મેં એને કીધું તમે આવો હપ્તા તો ભરી જાઓ અમારા, જે આ બધા પૈસા જાય છે ક્યાં? હજી હપ્તા તો ચાર જણાના બાકી છે. પણ બસ એ કહી જ દેવું એને શું છે સાહેબ, હો વાત નહીં એક વાત, કા તમે જયરાજસિંહના પૈસા ખાઈ ગયા હતા, કા ફલાણાના ખાઈ ગયા, અને કા અત્યારે કે આમ આદમીના. હવે મને કે તમે ઈસુદાન ગઢવી, અરે ભાઈ આપડા gopal italia પૈસા, હવે ઓલો પોતે પૈસા ગોતતો ફરે છે ક્યાંકથી મળે તો કાર્યક્રમ માટે, મને પૈસા આપી દીધા. પણ સવાલ સાહેબ એ છે કે ભલા માણસ, તમે ભારતીય જનતા પાર્ટી એટલે ભાજપ એટલે કે જનતામાંથી બનેલી પાર્ટીનો દાવો કરો છો, ખેડૂતના મસીહા હોવા અથવા તો થવાનો પણ તમારો કહેવાતો પ્રયાસ છે. નરેન્દ્ર મોદી હમણાં બેતાલીસ હજાર કરોડ રૂપિયાની વળી પાછી ફેબ્રિકેટેડ બીજી બે સ્કીમ રજૂ કરી. હવે એણે મથા તો છે ઈ જ, પણ જેટલું મોદીએ કર્યું ને લોકોને ક્યાં ખીચામાંથી દેવાને ક્યાં ઉપકાર કરો છો? ટેકાના ભાવ તમે જ જાહેર કરો છો. એક તો પેલી વાત એ કે ભાવ તમે નક્કી કરો, એ પાછું આપણે આમ કહીએ છીએ કે ભાઈ દરેક માણસ પોતાની પ્રોડક્ટ જે છે એનો ભાવ નક્કી કરવાનો અધિકાર છે. ખેડૂતના કિસ્સામાં એવું તો છે નહીં. તમે સોળસો રૂપિયા કઈ રીતે નક્કી કરો? તમારી પાસે કઈ છે માપદંડ કે આ સોળસો રૂપિયા મણ એને કપાસ પોસાય છે કે કેમ, ચૌદસો રૂપિયા મગફળી મણ એને પોસાય છે કે કેમ? તમને તો ખબર નથી, પણ છતાંય બે ઘડી માની લ્યો તમે ભાવતાલ તમે જ નક્કી કરો છો. તો ઈ એવું શું કામ ન હોય કે આનાથી કોઈ પણ માણસ એક રૂપિયો પણ હેઠે આનાથી ખરીદી કરશે તો એની અમે એક્શન લેવામાં આવશે, તો તો વાંધો નથી. હવે એમાં આમ આદમી પાર્ટીએ નેતૃત્વ લીધું એટલે એ કઈ ખેડૂત કોઈ મટી નથી જતા ને. હજારોની સંખ્યામાં જે ખેડૂત છે ને એની પીડા જે છે એનું નેતૃત્વ કોની પાસે છે એના આધારે પીડા થોડી નક્કી થશે. પીડા તો પીડા હોતી હે. તો તમને ભારતીય જનતા પાર્ટીને પણ એ તો બુદ્ધિનો છાંટો નથી કે કિસાન સંઘ તમારું છે કે નહીં, તમારી પાંખ તો છે, તો કિસાન સંઘને મોકલો મેદાનમાં કે ઈ તમારી લડત લડે. હવે ઈ તો મામા માસીના છે બધા, એને તો અત્યારે દેખાવું નથી, ખાલી જસ લેવો હોય ત્યારે આવે છે.
बात तो सही है। <laughs>
તો સવાલ એ છે કે રણનીતિક દ્રષ્ટિએ કહું તો પણ ભારતીય જનતા પાર્ટી બેકફૂટમાં છે અત્યારે, અને એક પછી એક એવી ભૂલ કરતા જાય છે, જેમ આપણે આ શર્ટનું એક બટન ઊંધું દેવાય અને બધા બટન ઊંધા દેવાય, એમ એક પછી એક એવી ભૂલ કરી રહી છે ભારતીય જનતા પાર્ટી.
હમ
આપણને દયા આવે, તરસ આવે એની ઉપર કે આનું પોલિટિકલી કોઈ બેકગ્રાઉન્ડ કે આની કોઈ થિંક ટેન્ક નામની ચીજ છે કે કેમ?
બિલકુલ.
કીધું આજે રિપીટ કહું, જો સરકારમાં ક્યાંક સહિષ્ણુતા જેવી ચીજ હોય ને સાંભળવાની ટેવ હોય તો સત્ય, કારણ કે સીધે સીધો આક્ષેપ આપી દેવો કે જગદીશભાઈ તો ગોપાલભાઈના પૈસા ખાઈને એનું માર્કેટિંગ કરે, તો હવે ભોગવો તમે તમારા, બીજું હું હવે અમારા તમે હા અમને રંગે હાથ પકડીને ફાંહીએ ચડાવી દેજો તમે તમારે જાઓ.
હમ.
પણ તમે આપણું પેટમાં અનાજ જવા જોઈએ ને એટલો તો ભગવાન આપણને શેઠિયાએ પગાર આપી દીધો છે, કાંઈ જોતું નથી.
હમ હમ
કે સરકારમાં બુદ્ધિ નથી, બુદ્ધિ નથી શબ્દ ભલે એને કડવો લાગે, પણ હું તમને બીજા લોકો શું કે કે વિવેક બુદ્ધિથી કામ લેવું જોઈએ. આ ગુજરાતી તો એક જ, કાણાને કદી કાણો ન કહીએ ખોટું લાગે વેણ, હળવે રહીને પૂછી લઈએ કેમ ખોયા નેણ.
હમ
પણ વાત તો ઈનો ઈ ને, વાત મૂળ ઈ જ છે, ટૂંકમાં આમ ને આમ.
હમ
પણ મેં ગઈકાલે કીધું કે સરકારમાં બુદ્ધિ એટલા માટે નથી હોવાનું માનવું જોઈએ કે સરકારે શું કરવું જોઈએ. પેલી વાત, રાજુ કરપડાનું સન્માન કરી લેવું જોઈએ. જો સાંભળો, જો રાજનીતિ કોને કહેવાય કે રાજુ કરપડાનું સન્માન, કે ધન્ય હો ભાઈ કે તમે અમારી આંખ ખોલી કે અહીંયા ખેડૂતોનું આવું શોષણ થાય છે, એનો તમે ઉજાગર કર્યો, ખુલાસો કર્યો, તમને આભાર.
હમ
તમે ભલે આમ આદમીના હો કે કોંગ્રેસના હો કે છે તો આપણા ને, ના તો છો ને, કોઈ કરાચીના તો છો નહીં. તો પેલી વાત તો તમે કયા પક્ષમાંથી છોડી દો, તમે ખેડૂતના દીકરા છો, ઝુંઝારું છો, લડાયક છો, સારા માણસ છો, ખેડૂતના હિતમાં બોલો છો અને સરકારના પણ હિતમાં છે. તમે આ ગધેડો કર્યો તો અમને ખબર પડી ને કે અમારે અહીંયા હેઠે કેવું હાલે છે. તો સારું કર્યું કે હવે આ આગ જે બોટાદની આગ છે એ આખા ગુજરાતમાં પ્રવર્તે અને હાહાકાર મચી જાય, એના કરતા બોટાદથી જ બૂચ મારી દેવાય.
હમ.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही।